ધારણા કરાઈ અને બાળકનો જન્મ તે જ સમયે કરાયો અને એ સમયે તો એમનું નામ છે કૃષ્ણ દ્વૈપાયન. ઓળખો છો કૃષ્ણ દ્વૈપાયન કોણ છે? વેદ વ્યાસજી. એમનું નામ શું છે? એમને વેદોનો વ્યાસ વિસ્તાર કર્યો ને એટલે એમનું નામ વેદ વ્યાસજી પડી ગયું, પણ એમનું મૂળ નામ શું છે? કૃષ્ણ દ્વૈપાયન. કેમ કે રાત્રિ કાળી હતી અને દ્વીપ ઉપર જન્મ થયો ને એટલે દ્વૈપાયન નામ આપ્યું અને કૃષ્ણ દ્વૈપાયન.
સત્યનારાયણ ભગવાન પ્રાગટ્ય દિવસ છે. મારા લાલાને તો મેં જોતો જ નહીં, ક્યારનો આવ્યો?
એ ભગવાન વેદ વ્યાસજીના વેદોનો સાક્ષાત સાક્ષાત્કાર થયો અને એમાંથી ઋગ્વેદ આવ્યો.
એવું મેં જોયો જ નહીં તને, બોલ.
ઋગ્વેદ એટલો મોટો ને અઘરો છે ને, એ ના સમજણ પડી એટલે એમાંથી ઋગ્વેદમાંથી યજુર્વેદ થયો, યજુર્વેદમાંથી સામવેદ અને અથર્વવેદ. આ ચારે વેદોને સમજણ ના પડી રહી ને તો વ્યાસજીએ અઢાર પુરાણો રચ્યા. અઢાર પુરાણોને સમજણ ના પડી રહી ને તો સ્તુતિ ગ્રંથો બંધાયા, વેદાંતો બનાયા, ઉપનિષદો, મીમાંસાઓ બનાવી. અને એ સમજણ ના પડી તો છેલ્લે સ્તોત્ર બનાવવા પડ્યા. અને એનાથી નીચે આવીએ ને તો પંચાક્ષરી દ્વાદક્ષરી મંત્ર. એટલે બધું ઉપર ના જવાય તો કઈ નહીં, પછી શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા જય નારાયણ આટલું પણ કરો. એટલે એવા દ્રવ્ય સર્વે કરીને હવે આપણે વેદ મંત્રો દ્વારા પૂજા કરીશું. બંને હાથ જમીન પર લગાડો અને ભૂમિ માતાને વંદન કરી જવાનું. ભગવાનની પૂજા કરીએ છીએ એટલે પહેલા પંચ તત્વની પૂજા કરીશું. સત્યનારાયણ કોઈ દિવસ મળ્યા સંખેડાના બસ સ્ટેન્ડે? કેમ છો કીધું કોઈ? હે, નહીં મળ્યા? તો આ લોકો નહીં દેખાય, પણ દેખી શકાય એવા ભગવાન કોણ છે? તો કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને તેજ. આ પંચ તત્વ ભગવાન કહેવાય. ભગવાન શબ્દમાં જ બધા પાંચે તત્વો આવી ગયા. ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, ભ ગ પછી વા એટલે વાયુ, વાની જોડે આ બોલાય છે એ અગ્નિ, અને ન એટલે નીર, પાણી. આ ભગવાન. તો અંદર બેઠો છે તે કોણ? એને દેવ શબ્દ કહેવાય. ભગવાન અને દેવતાઓમાં ફરક આ નામ નામનો શબ્દનો ફરક છે. તો ભગવાન જે પ્રત્યક્ષ જોઈ શકાય છે એને ભગવાન કહેવાય, અને જેને નથી જોઈ શકવાના એને પ્રત્યક્ષ અને પરોક્ષ દેવતાઓ કહેવાય છે. તે પરોક્ષ દેવતાઓની પૂજા પછી કરીશું, પહેલા પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરવાની. ઓમ શોના પ્રદેવિનો ભવારક્ષરા નિવેદને.
યથાનઃ સર્વસમનાઃ
એક એક ફૂલ લેવાનું, જમીન પર મૂકી વંદન કરી જવાના. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે
શિવભગવતે નમસ્તુભ્યં પાદસ્પર્શાત્સમસ્તુ મે.
આધાર શક્તિ ભૂમિ નમો નમઃ. ભાઈઓએ ડાબા હાથમાં ચોખાના દાણા લઈ લેવાના, એની ઉપર જમણો હાથ ઢાંકી દેવાનો, આખો હાથ જમણા ઘૂંટણ પર મૂકી દેવાનો. ઓમ અપસરપંતુ તે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા.
શિવાગ્નયા
સંક્રામંતુ ભૂતાની પિશાચા સર્વતો દિશા.
સર્વેષામ વિરોધેન પૂજા કર્મમારભે.
ચારે દિશામાં છોડી દેવાના. ઈશાનાદિ સર્વં દિશં વિચરે. તો ડાબા પગની એડી જમીન ઉપર ત્રણ વાર ટચ કરી દેવાની ભાઈઓએ. બહેનોએ આકાશમાં જોવાનું, ત્રણ તાલી પાડવાની. તાલત્રયમ કૃત્વા બ્રાહ્મણ દ્વારા પવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વા.
પુંડરીકાક્ષં સમાહ્યાભ્યંતરશુચિ
હાથમાં એક એક પુષ્પ લેવાનું. દીવો કરેલો છે દીવાને પગે લાગવાનું. મંદિરની અંદર દીવો છે એને પગે લાગવાનું. અહીંયા પર દીવો કર્યો છે એને પગે લાગવાનું. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
શસ્ત્રબુદ્ધિર્વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે.
મહારાજને ફૂલ આપી દેવાનું. ઘૃતસ્થ દીપસ્થ દેવેભ્યો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પમ સમર્પયામિ. ગુલાબનું ફૂલ હાથમાં લઈ ભગવાન સૂર્યનારાયણને વંદન કરવાનું. આ કૃષ્ણેન રજસા વર્ધમાનો નિવેશયન્નમૃતમ મર્ત્યાન્યો
હિરણ્યેન સવિતા રથેન દેવો યાતિ ભુવનાનિ પશ્યન્ન.
યો સવિતાસ્માકં મનઃ પ્રાણેન્દ્રિયત પ્રચાત પ્રચોદયતિ તદભર્ગં વરેણ્યં સમુપાસ્મહે. આમ અર્ઘ્ય આપતા હોય ને એવી રીતે આમ છોડી દો દિશમાં. સૂર્યાય નમઃ ઇદમર્ઘ્યં દત્તં મમ. એક ચમચી પાણી મૂકવાનું પૂજનેન. દીપ દિવાકર પ્રિયતાન મમ. કળશ મૂકેલો છે એને બે હાથ છત્તા લગાડી રાખવાના. બધા ભારત ભૂમિના તીર્થોને વંદન કરવાના. ના ફાવે ને તો બંનેને ફાવે એવી રીતે રાખજો. વચ્ચે થાળીમાં મૂકી દે બેટા. કોષ હા. ઓમ કળશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિત
મૂલે બ્રહ્મા માતૃ ગણાસ્મદાઃ
કુક્ષૌ સાગરા સર્વે સપ્તદીપા
ઋગ્વેદો યજુર્વેદ સામવેદો યથર્વણઃ
સહિતા સર્વે કલશાંબો સમાસિત.
અત્ર ગાયત્રી સાવિત્રી ધાતુપુષ્ટિ કરી તથા.
આયાંતુ દેવ પૂજાર્થમ દુરિતક્ષયકા.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી.
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માંડોદરતીર્થાનિ કરીપુષ્ટાન્યેન મે.
તેન સત્યેન મે દેવા તીર્થં દેહિ દિવાકર. અદ્યાવયં કુસમુદ્રાણિ સર્વાણિ તીર્થાનિ જલેનાકૃત્ય હમુદી કવચેનાંગુઠ્યા ધ્યાન વામુદી કૃત્ય. કળશની ઉપર જમણો હાથ મૂકી દેવાનો, એની ઉપર ડાબો હાથ મૂકી દેવાનો. વમ વરુણાય નમઃ આઠ વખત જપ કરી જાઓ. ઓમ વમ વરુણાય નમઃ, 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 વમ વરુણાય નમઃ. બહેનોએ કળશને ચાર દિશામાં ચાર તિલક કરી દેવાના. ઈસ્ટ વેસ્ટ સાઉથ નોર્થ, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ. ઋગ્વેદો યજુર્વેદ સામવેદો યથર્વણઃ.
ગંગે સરિતા સર્વે નમો નમઃ.
ભાઈઓ, એક ગુલાબનું ફૂલ કળશની અંદર પધરાઈ દેવાનું. કળશ મધ્ય પામ વરુણાય નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પમ સમર્પયામિ. આ બધું યજ્ઞ કરવા માટે ક્યાં જવું પડે? તો કે પહેલા તીર્થની યાત્રા કરવા જવું પડે. તીર્થોની યાત્રા કરીને ગંગાજળ, નર્મદા જળ, યમુના જળ, તાપી, મહીસાગર, આ બધા જળ લેવા જવું પડે.
જવાની જરૂર નહીં છે નહીં.
પૈસાનું પાણી થઈ જાય, પણ પાણી આવતા આવતા આપણે પાણી થઈ જઈએ. તો તીર્થોમાં અને ધામોમાં જવાનું ભાગ્ય પણ હોવું જોઈએ પાછા, નહીં તો મર્યા સુધીને હાડકા હોય ગંગા કિનારે નહીં જતા. તો ઘણા બધા જો પૂછે ને તો ભાઈ ગંગા કિનારો જોયો? તો કે ના, હજી નહીં જોયો. ઉંમર તો કે આવી ગઈ પોસઠ સાઠ, અને હજી ગંગા તો કે હરિદ્વાર નહીં ગયા. તો એક કિનારો પણ જોવો ને એ પણ ભાગ્ય હોવું જોઈએ. જવું છે હરિદ્વાર બેઠા બેઠા તો આંખ
મારો તો ફોટો ઉતારો યાર તમે.
અલ્યા, લાઈવ છે, યુટ્યુબ લાઈવ છે.
બંધ કરી દો અને બે હાથ જોડી જો હરજી પેઢી ગયા હોય તો માં ગંગાજીનું સ્મરણ કરવાનું.
હા, આઈ ગયા, આઈ ગયા હવે. મારું ખુદ પણ મેં મેં ખુદ નહીં આવ્યો.
ઓમ સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ.
હાલશે ફોન.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે
ત્રિભુવન તારિણી તરલ તરંગે
ત્રિભુવન તારિણી તરલ તરંગે
શંકર મૌલિ હારિણી વિમલે
શંકર મૌલિ હારિણી વિમલે
મમ મતિરત્નમ તવ પદ કમલે
મમ મતિરાત્મા તવ પદ કમલે
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે. બોલો ગંગા.
માતની જય.
પુષ્કરાધ્યાની તીર્થાની ગંગાદ્યા સરિતસ્તથા.
આગચ્છન્તો પવિત્રાણિ પૂજા કાલે સદા.
આપણે ગંગા ગંગા કરીએ ખરા, પણ ગંગાની ઉત્પત્તિ ક્યાંથી થઈ ખબર છે? ગંગોત્રી ક્યાં છે? પણ એ તો અવતરિત કરવામાં આવી હતી. સગર રાજાના સાહીઠ હજાર પિતૃઓ મૃત થઈને અસ્થિ હાડકાને રાખોલાનો ઢગલો પડેલો.
હવે આના અસ્થિના વિસર્જન ક્યાં કરવા? એવા પવિત્ર જળમાં. એટલે ગંગા સ્વર્ગમાં હતા. અને ક્યાંથી વહ્યા? તો કે જ્યારે વામન સ્વરૂપ ભગવાને લીધેલું ને બલિરાજા પાસે માગવા માટે, ત્યારે વામન સ્વરૂપમાં જ્યારે પહેલું ડગલું ભગવાને બ્રહ્માંડમાં મૂક્યું ને, આખું બ્રહ્માંડ લઈ લીધું. એ બ્રહ્માંડમાં જ્યારે ભગવાન નારાયણનો પગ ગયો ને, ત્યારે ભગવાન બ્રહ્માજીએ એ વામન સ્વરૂપના ભગવાનના પગ ધોયા હતા. અને જમણા અંગૂઠામાંથી જે રેલો નીકળ્યો ને, એ આ ગંગાજી છે, જે સ્વર્ગમાં હતા. પણ ભગીરથ રાજાના સફળ પ્રયાસને એમની તપશ્ચર્યાના લીધે ગંગા પૃથ્વી ઉપર આવ્યા. તો જેના ચરણમાં બેઠા છે ને, એના ચરણમાં જ ગંગા છે. એટલે ગંગાજીનું સ્મરણ કરવાનું કીધું છે. આવું નારાયણના યજન કરતા વખતે માત્ર ગંગાનું સ્મરણ પણ થઈ જાય ને, તો એના વૈકુંઠનો વાસ આપે છે. એટલે ગંગાજીનું આપણે સ્મરણ કર્યું. હવે તમારે આ બાજુ ગણેશજીની મૂર્તિ છે, એની પૂજા કરવાની છે, અને પેલી બાજુ માતાજીની મૂર્તિ છે, ત્યાં તમારે માતાજીની સ્વરૂપની પૂજા કરવાની છે. હાથમાં એક એક ફૂલ લઈ લેવાનું, કંકુ ચંદન ચોખાવાળું કરી.